જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમારા ઘરમાં પણ ટિંડોળાનું શાક ન ખવાતું હોય તો આ રીતે એકવાર ટિંડોળાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ઘરના બધા જ લોકો શાક ખાશે. અહીંયા મેં ટિંડોળા બટેટાનું શાક બનાવવા માટે 150 ગ્રામ જેટલા ફ્રેશ ટિંડોળા લીધેલા છે. એને આપણે કટ કરી લેશું અને એની સાથે મેં 2 બટેટા લીધેલા છે. આશરે આ 300 ગ્રામ જેવું શાક બનશે, જે 3થી 4 લોકોને આરામથી થઈ જાય છે. તેના માટે ટિંડોળાને મેં આ રીતે ધોઈ સાફ કરીને લીધા છે અને આ રીતે ઊભા આપણે એમાં કટ લગાવી લઈશું. ટિંડોળા છે એ સારી રીતે ધોઈ અને સાફ કર્યા બાદ જ લેવા. આ રીતે ઊભા કટ કરી અને મેં બધા જ ટિંડોળા છે એને સુધારી લીધેલા છે. એની સાથે મેં બટેટાની છાલ ઉતારી અને બટેટાને પણ આ રીતે આપણે ઊભા પીસીસમાં કટ કરી લઈશું. અહીંયા બધા બટેટાને આ રીતે મેં થીક રાખી અને કટ કરી લીધેલા છે. ત્યારબાદ આ રીતે સ્લો ફ્લેમ પર મેં એક પેન રાખેલું છે અને એમાં એક મોટી ચમચી જેટલું હું તેલ એડ કરી દઈશ અને તેલ ગરમ થાય ત્યારબાદ આપણે બટેટાને આની અંદર ફ્રાય કરી લેશું. બટેટા છે એ થોડા ટીંડોળા કરતાં થીક હોય છે, તો એને આપણે પહેલાં ફ્રાય કરશું અને બટેટા થોડા એવા સોફ્ટ થાય ત્યારબાદ આપણે આની અંદર ટિંડોળાને પણ એડ કરી દઈશું. આ રીતે બંનેને સેલો ફ્રાય કરી લેવાથી આપણે સબ્જીને કુકરમાં નથી બનાવવી પડતી અને ઇઝીલી પેનમાં જ પાકી જાય છે, જેથી કરીને શાકની મીઠાશ છે એ જળવાઈ રહે છે. આ રીતે શાક બનાવશો તો તે ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ એ થોડા સોફ્ટ થઈ જાય અને જલ્દીથી કૂક થઈ જાય એ માટે મેં પિંચ એવું નમક એડ કરી દીધું છે. આને હલાવી ઢાંકી અને આપણે 5થી 7 મિનિટ માટે પાકવા દઈશું. એ પાકે છે એ સમય દરમિયાન આપણે એક ચટણી બનાવીશું, જેના માટે મેં 8થી 9 નંગ જેટલે ફોલેલા લસણ લીધેલા છે. એને આ રીતે આપણે પેસ્ટ બનાવી અને એક કશ્મીરી લાલ મરચું 1 ચમચી હું એડ કરું છું અને એ આપણે શાકમાં યુઝ કરશું. અહીંયા 5થી 7 મિનિટ બાદ જોઈએ તો આપણા ટીંડોળા અને બટેટા છે એ બંને સારી રીતે પાકી ગયા છે. આ રીતના સેજ એક ગોલ્ડન બ્રાઉન બટેટા થાય એટલે આપણે એને કાઢી લેવાના છે અને ઠંડા થવા માટે રાખી દઈશું. ત્યારબાદ મેં અહીં એક નંગ મોટું ટમેટું લીધેલું છે, 2 નંગ નાની ડુંગળી લીધેલી છે અને એક લીલું મરચું લીધેલું છે. એને આ રીતે કટ કરી મિક્સર જારમાં એડ કરી અને એની ગ્રેવી બનાવી લેશું. શાકમાં એક સ્પાઇસી ટેસ્ટ આપવા માટે આ રીતે ગ્રેવી બનાવીને યુઝ કરીએ તો શાક બહુ સરસ બને છે. અહીંયા બટેટા અને આપણા ટીંડોળા છે એ ઠંડા થઈ ગયા છે, તો ત્યારબાદ આપણે જે આ ચટણી બનાવેલી છે એને આમાં આપણે મિક્સ કરી એટલે કે મેરિનેટ કરી દઈશું. આ રીતે ચટણી અલગથી મિક્સ કરવાથી આપણો જે શાક છે એનો સ્વાદ છે એ એકદમ ઢાબા સ્ટાઇલ આવે છે. અહીંયા એને સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ એ પેનમાં જ જે બચેલું તેલ છે એમાં આપણે 1 ચમચી રાઈ, 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી હિંગ એડ કરી અને જે બનાવેલી પ્યુરી છે એને આમાં એડ કરી દઈશું. શરૂઆતના સમયમાં જો બાળકોને આ રીતનું થોડું સ્પાઇસી શાક ખાવા મળે છે તો એ ટિંડોળાનું શાક પણ ખાતા શીખી જાય છે. તો આ રીતે ગ્રેવી બનાવી ગ્રેવીને સારી રીતે પકાવી લઈશું આપણે. અહીંયા ગ્રેવીને હું થોડી વાર માટે ઢાંકી દઈશ. 5-1 મિનિટ બાદ જોઈએ તો પેનની સાઇડ્સ પર તેલ છૂટું પડી ગયું છે. આપણી ગ્રેવી છે એ સારી રીતે પાકી ગઈ છે. આ સમયે આપણે એમાં બધા મસાલા કરી લઈશું, જેમાં 1 ચમચી મેં લાલ મરચું પાવડર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરેલા છે અને આને આપણે મિક્સ કરી લેશું. અહીંયા મસાલા છે એને આ રીતે તેલમાં જ મિક્સ કરી અને એડ કરશું તો એનો કલર છે એ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ 2 ચમચી પાણી એડ કરી અને આને આપણે પકાવી લઈશું. અને હવે જે બટેટા અને ટિંડોળા છે એને પણ આપણે આમાં એડ કરી દઈશું અને એ જ વાસણમાં 2 ચમચી પાણી નાખી અને એને આપણે એમાં ઉમેરી દઈશું. આ શાક છે એ રોટલી ભાખરી સાથે ખવાય છે, પણ આપણે થોડું જો રસાવાળું શાક બનાવીશું તો એ રોટલા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. અહીંયા હવે આપણે આને ધીમે ધીમે હલાવવાનું છે, જેથી કરીને બટેટા છે એ આપણા આખા રહે. આ રીતે ધીમે ધીમે હલાવ્યા બાદ આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે હું 1 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. ખાંડ ઉમેરી અને સારી રીતે હલાવી લઈશું. પછી અડધા કપ જેટલું પાણી એડ કરી અને થોડો એવો રસો થાય એના માટે આપણે એને ઢાંકી અને સતળાવા દઈશું. 5એક મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો પેનની સાઇડ્સ પર તેલ રિલીઝ થઈ ગયું છે, મતલબ કે આપણું શાક છે એ ખૂબ જ સારી રીતે પાકી ગયું છે. બસ આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ એવું ટિંડોળા બટેટાનું શાક. તો અમારી ચેનલ Amidhara Cookingને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.